સમાજસેવી અને ભામાશા એવા કનુભાઈ ચૌધરીના જન્મદિનની ઉજવણીએ મહારક્તદાન કેમ્પ, વૃક્ષારોપણ, છ હજાર રોપા વિતરણ સહિત મેડિકલ કેમ્પ પણ કરાયો. મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. વિસનગર દૂધસાગર ડેરીના ડિરેક્ટર અને સમાજસેવી અને શૈક્ષણિક હેતુ માટે કરોડોનું દાન કરનાર ભામાશા કનુભાઈ ચૌધરીના જન્મદિને વિસનગર શહેરના બીટીસી માર્કેટ ખાતે યોજાયેલ મહારક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉમટી પડતા ચારસો સિત્તેર બોટલ રક્ત એકત્રિત કરાયું હતું. આ ઉપરાંત છ હજાર રોપાઓનું વિતરણ તેમજ સર્વરોગ તેમજ ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ સહિતનું આયોજન કરાયું હતું. વિજાપુર તાલુકાના દગાવાડિયા ગામના અને દૂધસાગર ડેરીના ડિરેક્ટર, પ્રમુખ ગ્રુપના પ્રણેતા સમાજસેવી શ્રી કનુભાઈ ચૌધરીનો ગુરુવારના રોજ જન્મદિવસ હોવાથી વિસનગરના બીટીસી માર્કેટ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસનગર વોલેન્ટરી બ્લડ બેંક, નૂતન જનરલ હોસ્પિટલ, મહેસાણા જેસીસ ચેરિટેબલ ટ્રસ્ટ સહિતના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ આ મહારક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉમટી પડતા ચારસો સિત્તેર બોટલ રક્ત એકત્રિત થવા પામ્યું હતું. રક્તદાન કરનાર રક્તદાતાઓને ભેટ આપવામાં આવી હતી. આ ઉપરાંત સમાજના અગ્રણીઓ, સંતો સહિતની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ તેમજ મહેસાણા વન વિભાગના સહયોગથી છ હજાર રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. કનુભાઈ ચૌધરી દ્વારા શૈક્ષણિક હેતુ માટે દાનની સરવાણી કરવામાં આવી છે, જેમાં ગાંધીનગર ખાતે બનનાર આંજણા ધામમાં અગિયાર કરોડ, વિસનગરની આદર્શ સ્કૂલને બે પોઈન્ટ પચીસ કરોડ, મેવડ શૈક્ષણિક સંકુલને પંચ્યાસી લાખ તેમજ કાહવા ગોગાધામને એકાવન લાખનું દાન આપવામાં આવ્યું છે.
આજે વિસનગર ખાતે બીટીસી મોલ ખાતે એક ભવ્ય આયોજન જન્મદિવસ નિમિત્તે, પચાસમા જન્મદિવસ નિમિત્તે ઓઝા યુવક ગ્રુપ તથા યશવંતભાઈ અને અમારા બધા મિત્રો, ભાગીદારો અહીંયા એક સરસ ભવ્ય બ્લડ કેમ્પ અને વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરેલ છે. એમાં પાંચસોથી ઉપર બ્લડ ડોનરો અત્યારે હાલ ઉપસ્થિત છે અને દસ હજારથી ઉપર વૃક્ષો નવા વાવણી કરવા માટેની આયોજન કરેલ છે. તો એમાં મોટી સંખ્યામાં સમાજ અને બીજા સમાજના બધા અન્ય સમાજના મિત્રો સાથે મળીને હરિયાળી ક્રાંતિ, આપણા પીએમ સાહેબના સંકલ્પને આગળ વધારવા માટેના એક સારા પ્રયત્નો છે.
મારું નામ શિવમ ચૌધરી છે, મહેસાણાનો છું. રક્તદાન એ મહાદાન છે, એટલે જે આજે આ શિબિરનું આયોજન કર્યું છે એ ખૂબ સરસ આયોજન છે અને હું દરેકને વિનંતી કરું છું કે રક્તદાન અવશ્ય કરો, એ એનાથી સૌથી મોટું દાન કોઈ નથી. આભાર.
મારું નામ ચૌધરી અરવિંદભાઈ.
રેવાભાઈ, આજે જે બ્લડ કેમ્પનું આયોજન જોયું અને મને આનંદ થયો. મેં અત્યાર સુધીમાં વીસેક વખત બ્લડ આપી ચૂક્યો અને મેં લોકોનું પણ અપીલ કરું કે જ્યાં જ્યાં બ્લડ હોય તો અવશ્ય બ્લડ દાન કરે. બ્લડની આજે ઘણી બધી જરૂરિયાત હોય છે. બ્લડની કિંમત એ તો દર્દી જ સમજી શકે, એટલે અવશ્ય બ્લડ કરવું જ જોઈએ, ડોનેટ.